સતી જતીને સાબરમતી ત્યાં થશે સુરાના સંગ્રામ, પછી કાયમ કાળિંગાને મારશે અને ધરશે નકળંક નામ. દેવાયત પંડિત અને એ દેવાયત પંડિતની વાણી, દેવાયત પંડિતના ભજનો, જ્યારે દેવાયત પંડિત હાથમાં તંબુર લઈ અને કળિયુગની ભવિષ્યવાણી ભાખતા, એ ભવિષ્યવાણી આજના વર્તમાન સમયમાં એવું લાગે છે કે હવે સચોટ સાબિત થઈ રહી છે. મિત્રો, વર્ષો પહેલાં દેવાયત પંડિત કહી ગયા હતા, પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર. કાંકરીએ તળાવે તંબુ તાળશે એ સો સો ગાઉની સીમ, રૂડી દિશે રળિયામણી ભેડા આવશે અર્જુન અને ભીમ. આ દેવાયત પંડિતની વાણી લગભગ 400 સમથિંગ વર્ષો પહેલાં કહી ગયેલ વાણી છે અને કળિયુગ વિશે અનેક વાતો કહેવામાં આવેલી છે. મહારાજ અચ્યુતાનંદ દાસજીએ પણ ભવિષ્યવાણી ઉપર લગભગ 318 જેટલા પુસ્તકો લખ્યા છે. દેવાયત પંડિત, મામઈદેવ, જેનું મસ્તક મામઈદેવે હાથમાં લઈ, કપાયેલું મસ્તક હાથમાં લઈ અને કળિયુગ અને આખા વિશ્વની ભવિષ્યવાણી જેણે ભાખેલી, એ બધી ભવિષ્યવાણી વર્તમાનમાં આપણે સાચી પડતી હોય એવું દેખાઈ રહ્યું છે મિત્રો. કે બેટીના પૈસેથી બાપ ખાશે અને સ્ત્રીઓના હાથમાં રાજ આવી જશે, પુરુષોનું ઘરમાં હાલશે નહીં અને કળિયુગની સ્ત્રીઓ, કળિયુગની યુવતીઓ પોતાના મુજબ જીવન વિતાવશે અને કળિયુગમાં માણસો પણ ભગવાનના અસ્તિત્વ ઉપર શંકા કરશે. આવી અનેક વાતો. અને કળિયુગની સ્ત્રીઓ દંભી, વધુ ખોરાકવાળી અને ગુરુનું અને પતિનો આદર નહીં કરવાવાળી હોય. આવી અનેક વાતો જે આપણે જોવા જઈએ તો પહેલાં ક્યાંક મેં વાંચેલું કે કળિયુગની શરૂઆત છે એ સ્ત્રીઓના વાળોથી થશે. સ્ત્રીઓ જ્યારે પોતાના વાળ કાપવાનું ચાલુ કરે કે ટૂંકા વાળ રાખે, પુરુષો છે મોટા વાળ રાખે, ઘરમાં કંકાસ વધતો જાય અને આવી અનેક વાતો જે દેવાયત પંડિતથી લઈને અનેક ભવિષ્યવક્તાઓએ કળિયુગ વિશે અલગ અલગ વાતો કરેલી. મિત્રો, દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. આપણે ત્યાં ચાર યુગ મિત્રો, સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને અત્યારે જે ચાલી રહ્યો છે કળિયુગ, જેની આયુષ્ય જોવા જઈએ તો 4,32,000 વર્ષની છે મિત્રો. એમાંથી 5121 જેટલા વર્ષ વીતી ચૂક્યા છે અને આટલા સમયમાં આ હળાહળ કળિયુગ આપણને જોવા મળી રહ્યો છે. તમે વિચાર કરો, કલ્પના કરો કે અત્યારે આપણે આ બધું જોઈ રહ્યા છીએ તો આવનારો સમય હજી કેટલો ભયંકર હશે અને માણસોનું માણસો સાથે કળિયુગમાં કેવું હવે વ્યવહાર ભયંકર થતું હશે. કારણ કે અત્યારના સમયમાં આપણે જોવા જઈએ તો ભાઈ ભાઈનો દુશ્મન બની અને બેઠો છે. આવી અનેક વાતો જે કળિયુગની છે કે સુના નગર અને સુના મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. અને અત્યારે આપણે જોઈએ જ છીએ કે લોકોની લક્ષ્મી સ્ત્રી રૂપે હોય, સ્ત્રી હોય કે લક્ષ્મી હોય, બંને લૂંટાય છે. તો અત્યારે કોઈની રાવ કે ફરિયાદ સાંભળવામાં આવતી નથી. આવી અનેક વાતો જે કળિયુગની કહેવામાં આવેલી છે. આપણને એમ થાય કે વાંચીએ જ્યારે ત્યારે ખબર પડે કે જે વર્ષો પહેલાં આપણા મહાપુરુષો, સંતો જે વાતો કહી ગયા હતા એ વર્તમાનમાં આપણે સાચી પડતી હોય એવું દેખાઈ રહ્યું છે મિત્રો.